હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી એનવી પટેલની અધ્યક્ષતામાં ઈદના તહેવારને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આગામી સમયમાં આવનારા બકરી ઈદના તહેવારને ધ્યાનમાં લઈ ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી એનવી પટેલની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં ડીવાયએસપીએ ઈદના તહેવારને શાંતિથી ઉજવવા અપીલ કરી. આ બેઠકમાં DYSP NV Patel, B division PIA Kalaswa સહિત મોટી સંખ્યામાં હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
આજ રોજ પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરની અંદર ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવનાર બકરી ઈદ નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવેલી. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ આજની મિટિંગમાં ઉપસ્થિત રહેલા અને ખાસ આ તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને કોઈ પણ ધર્મની લાગણી દુભાય નહીં એ રીતે શાંતિપૂર્ણ રીતે ઉજવાય એ બાબતે શાંતિ સમિતિની મિટિંગમાં ચર્ચા થયેલી હતી અને તમામ આગેવાનોએ આ બાબતે ગોધરા શહેર અને પંચમહાલ જિલ્લામાં આ તહેવાર નિમિત્તે કોઈ પ્રકારની કાયદોની વ્યવસ્થા ભંગ ન થાય, કોઈ ધર્મનો દુરાસ ન થાય કે ભંગ ન થાય એ બાબતેની કાર્યવાહી કરશે એ બાબતેની ખાતરી આપી છે અને શાંતિપૂર્ણ રીતે આ તહેવાર ઉજવાય એ બાબતેની આજની મિટિંગમાં ચર્ચા કરવામાં આવી.
સાહેબ, ગોધરા શહેર અને પંચમહાલ જિલ્લાના લોકોને શું અપીલ રહેશે આપણા?
ગોધરા અને પંચમહાલ જિલ્લાને આ તહેવાર નિમિત્તે તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય, કોઈ પણ ધર્મની લાગણી દુભાય એવું કોઈ પ્રકારનું કૃત્ય ન કરે એ બાબતે સમાજના તમામ લોકોને પંચમહાલ પોલીસ પરિવાર તરફથી અમારી એક આહવાન છે અને વિનંતી છે કે આવું કોઈ કૃત્ય નહીં કરવું જોઈએ, જેથી કરીને લોકોની અંદર અને કાયદો અને વ્યવસ્થા ભંગ થાય એવો કોઈ પ્રકારનો પ્રશ્ન ન બને એ બાબતે તમામ લોકોને અમારી વિનંતી.
આજે ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નાયબ વિભાગીય પોલીસ અધિક્ષક માન્ય એનવી પટેલ સાહેબ અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ કે કલાસવા સાહેબની અધ્યક્ષતામાં અહીંયા બકરીદને લઈને એક શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ ગોધરા શહેર બી ડિવિઝન વિસ્તારમાં આવતા તમામ મૌલવીઓ અને આગેવાનોને ઉપસ્થિતિમાં આ બેઠકમાં ખાતરીનું વચન આપવામાં આવ્યું કે આ તહેવાર નિમિત્તે કોઈપણ ધર્મની લાગણી દુભાય નહીં અને શાંતિ, સલામતી અને ભાઈચારો તેમજ કાયદો વ્યવસ્થા, શાંતિ અને સુરક્ષા બની રહે એના માટે સૌ લોકોએ ખાતરી અને વચન આપી અને આવતા દિવસોમાં જે તહેવારનો સમય છે શાંતિથી પૂર્ણ રીતે પૂર્ણ થાય એવી ખાતરી અને વચન આપી છે. અને ગોધરા શહેરમાં શાંતિ અને સલામતી બની રહે એના માટે તમામ લોકો જિલ્લા વહીવટીતંત્ર અને પ્રશાસનને ખભે ખભા મિલાવીને ગોધરાનું વાતાવરણ શાંતિમય બની રહે અને સુલહ શાંતિવાળું બની રહે એના માટેની ખાતરીને વચન આપવામાં આવેલી છે.